6 વર્ષ પહેલા પાયલ બેને સ્વરા હેન્ડલૂમ થી ઘરેથી ચાલુ કર્યું હતું. બેન, કેટલી આપણે બેડશીટ લાવીને ચાલુ કર્યું હતું?
17 બેડશીટ.
17 બેડશીટ થી ચાલુ કર્યું હતું અને અત્યારે ત્રણ ગોડાઉન છે અને એના જેવા બીજા ઘણા બધા બહેનોને ઘરેથી વેચવા પણ આપે છે. તમે ઘરેથી બિઝનેસ કરવા માંગતા ને બહેનો, તો તમને સરસ મજાની પ્રોડક્ટ મળી જશે. કઈ કઈ પ્રોડક્ટ અહીંયા મળે છે અને કેવી કેવી ઓફર છે ને, આપણે પાયલ બેન પાસેથી જાણીએ.
આપણે અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તો આપણે ડબલ બેડની બેડશીટ 899માં ત્રણ પીસ મળી જવાના છે અને સિંગલ બેડશીટ 899માં ચાર પીસ મળી જશે. અને સિંગલ દોહરની વાત કરીએ તો 899માં ત્રણ પીસ અને ડબલના દોહર 899માં બે પીસ મળી જશે. અને ઓલ આપણે હેન્ડલૂમની પ્રોડક્ટમાં 50થી 70% સુધીનું ડિસ્કાઉન્ટ છે.
અને બીજી તમે કંઈક બેન વાત કરતા હતા, આપણું પેજ ફોલો કરીને તમારું સ્વરાનું આવે તો એના માટે કંઈક ઓફર હતી ને, એ શું હતી?
હા, છે ને. જે આપણા સ્વરા હેન્ડલૂમ પેજને ફોલો કરશે, આ રીલ્સ 20 વ્યક્તિને શેર કરશે, કોમેન્ટ કરશે, એમાંથી કોઈ પણ એક રેન્ડમલી કોમેન્ટ સિલેક્ટ થશે, એને આપણે 1000ના ત્રણ વાળા દોહર ફ્રીમાં આપી દેવાના છે.
બિલકુલ ફ્રીમાં?
બિલકુલ ફ્રીમાં આપી દેવાના છે.
અરે વાહ ભાઈ વાહ! જો, એકદમ ફ્રીમાં મળવાના છે. અને આ સિવાય પણ ઘણી બધી વસ્તુ બેન અહીંયા રાખે છે. બેન, કઈ કઈ વસ્તુ છે આપણે ત્યાં?
આપણી પાસે બ્રાઇડલ સેટ છે, ટોવેલ છે, નેપકિન છે, આસન છે, ગાલીચા છે, સોફા સેટ છે, પિલ્લો છે. અને કોઈ બ્રાઇડલને શોપિંગ કરવી હોય, મેરેજવાળી છોકરીઓ હોય, તો એને એકદમ હોલસેલ પ્રાઇસમાં કંપનીની બધી જ વસ્તુ મળી જવાની છે.
તો રાહ શેની જોવી હવે? ચોક્કસથી વિઝિટ કરો. એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ અને સ્વરા હેન્ડલૂમનું ઇન્સ્ટા આઈડી આપણે સ્ક્રીન ઉપર દર્શાવેલું છે. ચોક્કસથી વિઝિટ કરજો અને કોલ કરજો. સુરત સિવાયની બહેનો હોય તો?
આપણે એને કુરિયર કરી આપીએ છીએ. વિડીયો કોલ પણ અવેલેબલ છે.